કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આપણે ફરાળમાં કંઈક નવું ફટાફટ બની જાય અને બધાને ખૂબ જ ભાવે એવી કોઈક ને કોઈક વાનગી વિચારતા જોઈએ છીએ. તો આજે એક નવી જ રેસીપી shakkariya no ragado લઈને આવી છું. આ રેસીપી તમે એક વખત બનાવજો. આપણે મહાશિવરાત્રિ પર શક્કરિયાની રેસીપી તો આપણે બનાવતા હોઈએ છીએ. એક વખત આ ફરાળી રગડાની રેસીપી ટ્રાય કરશો ને તો બીજી બધી રેસીપી ભૂલી અને દર વખતે આ ragado જ બનાવશો. જોકે તમને અહીં જોઈને જ ખાવાનું મન થઈ તો ગયું જ હશે, ખરું ને? મોઢામાં પાણી આવી ગયું ને? તો આવો જ ટેસ્ટી ragado કઈ રીતે બનાવવો કે જેનો સ્વાદ ક્યારેય ના ભૂલાય, તો એની આપણે રેસીપી જોઈએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર પણ જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં પાંચસો ગ્રામ shakkariya બાફ્યા છે, પરંતુ આપણે અઢીસો ગ્રામ એટલે કે મોટા જે બે shakkariya છે ને એ બે શક્કરિયાનો જ યુઝ કરવાનો છે. અને હવે એ shakkariya સાઈડમાં રાખી દઈએ અને રગડા માટેની એક સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈએ. તો એના માટે અહીંયા મેં કોથમરી લીધી છે. કોથમરીનું પ્રમાણ થોડું વધારે રાખીશું અને અહીંયા દાંડલા સહિત જ મેં લઈ લીધી છે, કારણ કે દાંડલાનો ટેસ્ટ અને એની સુગંધ, એનો સ્વાદ સરસ આવે છે એટલા માટે. હવે અહીંયા મેં એક ટુકડો એવો આંબા હળદરનો લીધો છે. આંબા હળદર ખાટી મીઠી અને ખૂબ જ મસ્ત લાગતી હોય છે. અને અહીંયા આંબા હળદર જેટલો જ મેં એક કટકો આદુનો લઈ લીધો છે. અને અહીંયા પાંચથી છ એવા મીડિયમ, બહુ તીખા પણ નહીં અને સાવ મોળા પણ નહીં, એવા મરચાંને મેં કટ કરી લીધા છે અને એની અંદરના જે બી હોય ને એ બી પણ કાઢી નાખ્યા છે. અને તમને જેટલું તીખાશવાળું ફાવતું હોય એ પ્રમાણે તમે મરચાંને વધુ ઓછા કરી શકો છો. અને હવે આ બધાની અંદર આપણે જેટલા પ્રમાણમાં મીઠાની જરૂર હોય ને એટલું આપણે મીઠું નાખી દઈશું, જે કોથમરી અને મરચાં નાખ્યા છે એના પ્રમાણમાં. અને ત્યાર પછી થોડી એવી ખાંડ નાખીશું, અડધી ચમચીથી પણ ઓછી ખાંડ. અને ત્યાર પછી એની અંદર લીંબુનો રસ નાખી દઈએ, બે ચમચી આપણે લીંબુનો રસ નાખી દઈશું. અને ત્યાર પછી ચટણી ગ્રીન જ રહે, એનો કલર સરસ રીતે જળવાઈ રહે એના માટે આપણે એક બરફનો ટુકડો નાખીશું અને એને અધકચરી ક્રશ કરી નાખીશું. ચટણી એટલે એકદમ પેસ્ટ નથી બનાવી નાખવાની, પરંતુ થોડી અધકચરી રહે ને એવી જ એને ક્રશ કરવાની છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે અધકચરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે.
અને તમે જે ચટણી છે એનો કલર પણ જોઈ શકો છો, એકદમ સરસ ગ્રીન છે. તો હવે આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા એક પેનની અંદર આપણે ઘી લઈશું. લગભગ ત્રણ ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે અને અહીંયા હું જામેલું ઘી લઉં છું તો એ ત્રણ ચમચી લીધું છે. અને જો તમે ગરમ ઘી લેતા હોય તો પાંચથી છ ચમચી ઘી લઈ શકો છો. અને ઘી સરસ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી એની અંદર એક તજનો ટુકડો નાખી દઈશું, પાંચ એક જેટલા લવિંગ, પાંચ એક જેટલા તીખા, એક તમાલપત્ર અને મીઠા લીમડાના પાન. ત્યાર પછી એની અંદર જીરું પણ નાખી દઈએ અને આ બધા મસાલાને થોડા સાતડી લઈએ. બધા મસાલા થોડા સતળાઈ જાય ને એટલે મેં અહીંયા માંડવી ક્રશ કરી લીધી છે. માંડવી તમે કહેતા હોય કે સિંગદાણા કહેતા હોય, કાચા જ સિંગદાણાનો ભૂકો છે એ ક્રશ કરી લીધો છે. થોડો એવો અધકચરો રાખ્યો છે, બહુ સાવ એ ભૂકો નથી કરી નાખ્યો, પરંતુ થોડો અધકચરો રાખ્યો છે. તો એ આપણે પાંચ ચમચી નાખીશું અને એને સરસ રીતે સાતળી લેવાની છે, જેથી કરીને જે માંડવીના દાણા કે સિંગદાણા હોય ને એની ચિકાસ હોય ને એ જતી રહે, એટલે આપણે શેકવાના છે. અને સિંગદાણા થોડા એવા એટલે કે પચાસ ટકા જેટલા સતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર એક ચમચી જેટલા તલ નાખી દઈશું. જે સફેદ તલ હોય છે એ તલ નાખી દઈશું. અહીંયા થોડા એવા માંડવીના દાણા સતળાઈ ગયા છે અને એક ચમચી આપણે તલ નાખી દઈએ એટલે તલ પણ સરસ રીતે એની અંદર સતળાઈ જાય. અને આપણા જે સિંગદાણા છે ને એનો ભૂકો એકદમ સરસ લાઇટ ગોલ્ડન કલરનો થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સાતડીશું. અને ત્યાર પછી એની અંદર એક ટમેટું નાખીશું. અહીંયા મેં મોટી સાઇઝનું એક ટમેટું લીધું હતું, એકદમ મોટી સાઇઝ હતી અને એ નાના નાના કટકા કરી લીધા છે. જો તમારે નાના ટમેટા હોય તો તમે બે ટમેટા નાખી શકો. અને એ બધું જ આપણે સરસ રીતે સાતડી લેવાનું છે. અને અહીંયા પણ બીજા મસાલા પણ આપણે કરી લઈએ. હવે ટમેટા જ્યારે સાતડીએ ને ત્યારે એની અંદર જ આપણે જો મીઠું નાખીશું ને તો ટમેટા સતડાવાની કે એ પાકવાની પ્રોસેસ ઝડપથી થાય છે, કારણ કે જ્યારે મીઠું ટમેટાના સંપર્કમાં આવે છે ત્યારે એ ઝડપથી પાણી છોડે છે. તો આ રીતે એને સરસ સાતડી લેવા માટે થોડીક વાર ઢાંકી અને એને પાકવા દઈશું. લગભગ અડધીથી પોણી મિનિટ થઈ ગઈ છે અને આપણા જે ટમેટા છે એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયા છે. આ બધી જ પ્રોસેસ આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાની છે. અને ત્યાર પછી આપણે જે આદુ મરચાં અને કોથમરીની પેસ્ટ બનાવેલી હતી એ પેસ્ટ આપણે એની અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો એક વાટકી જેટલી મારે પેસ્ટ બની છે. આ પેસ્ટ જેમ વધુ હશે ને એમ આપણા રગડાનો ટેસ્ટ વધારે સરસ આવશે. અને આપણે અહીંયા લાલ મરચુંનો યુઝ નથી કરવાના, એટલા માટે આપણે લીલું મરચું છે ને એટલા પ્રમાણમાં નાખીશું કે જેટલું તમે તીખાસવાળું ખાતા હોય. હવે એને ત્યાં સુધી પકવીશું કે જ્યાં સુધી એમાંથી તેલ છૂટું પડવા લાગે. હવે તેલ છૂટું પડવા લાગ્યું છે અને અહીંયા બે બટેટા બાફેલા લીધા છે અને આ રીતે અંદર નાખી અને અંદર જ આપણે મેશ કરી લઈશું. અને બહુ વધારે મેશ નહીં કરવાના, અધકચરા જ રાખવાના છે. આ રીતે તમારી પાસે મેશર ના હોય તો તમે એમને હાથેથી પણ મસળી શકો છો. કોઈ કણકી આવતી હોય ને બટેટાની તો એ રગડામાં ખૂબ જ મજા આવે છે, એટલા માટે આને અધકચરા જ આપણે ક્રશ કરીશું. આ બટેટાને એડવાન્સમાં માવો બનાવીને પણ તમે આની અંદર એડ કરી શકો છો અને બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા આપણે સરસ રીતે બટેટા મેશ થઈ ગયા છે અને જે આપણે મેશરની અંદર થોડું ઘણું ચીપકી ગયું છે બધું કાઢી લઈએ અને બટેટાને અને મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. થોડું ઘણું મિક્સ થઈ જાય. હવે અહીંયા જે આપણે Shakkariya લીધા હતા ને એમાંથી મેં અડધા જ Shakkariya આ રીતે એનો માવો બનાવી લીધો છે. શક્કરિયાનો માવો મેં પહેલાં જ બનાવી લીધો છે, એટલા માટે બનાવી લીધો છે કારણ કે શક્કરિયાની અંદર રેશા હોય છે, તો રેશા એ આપણને ખાવામાં મજા નથી આવતી, એટલા માટે મેં પહેલાં જ માવો બનાવી અને એના રેશા કાઢી લીધા છે. તો આ રીતે તમે રેશા કાઢી અને માવો તૈયાર કરી શકો છો. રેશાને કોઈ મોટો ગરણો હોય ને તો એનાથી ગાળી શકાય છે, અથવા તો આપણી જે ખમણી હોય ને એનાથી ખમણી પણ શકાય છે. જો મોટા મોટા રેસા હશે ને એ બધા નીકળી જશે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર ધાણા જીરું પાવડર નાખી દઈશું. ધાણા જીરું પાવડર થોડું એવું વધારે પડતું એટલે આગળ પડતું રાખીશું ને તો એનો ટેસ્ટ ખૂબ જ મજા આવે છે. બધું જ ધાણા જીરું અને મસાલા બધા મિક્સ થઈ જાય બટેટા અને શક્કરિયામાં ત્યાં સુધી આપણે એને મિક્સ કરી અને લગભગ દોઢથી બે મિનિટ માટે આપણે ઢાંકીને પકવીશું, એટલે જે બીજા મસાલા છે એ Shakkariya અને બટેટામાં સારી રીતે ચડી જાય. અને દોઢથી બે મિનિટમાં જો તમને વચ્ચે જરૂર લાગે તો વચ્ચે એકાદી વખત હલાવી લેવું અને ફરીથી ઢાંકી અને પકવી લેવું. હવે અહીંયા એની અંદર આપણે પાણી નાખીશું. પાણીનું પ્રમાણ આપણે કેટલું રાખીશું કે આપણે રગડામાં ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને ચેક કરતા જઈશું કે આપણે કેટલો ragado ઘાટો જોઈએ છે, કારણ કે રગડાની જે થિકનેસ છે એ આપણે જે બટેટા છે, Shakkariya છે અને માંડવીના દાણા જે નાખેલા છે ને એના ઉપર ડિપેન્ડ છે. એટલે આ રીતે હલાવતું જવાનું અને પાણી થોડું થોડું કરીને નાખતું જવાનું. આપણે જેટલી રગડાની કન્સિસ્ટન્સી જોઈતી હોય ને એટલું આપણે થિકનેસ રાખવાનું અને આ રીતે હલાવીશું. મિત્રો, તમને મારી રેસીપી જો થોડી પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બને. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આપણને બટેટા અને Shakkariya પચવામાં ભારે ન પડે અને ગેસ પણ ન થાય એના માટે આપણે અડધી ચમચીથી પણ ઓછું એટલું આપણે તીખાનો પાવડર નાખીશું અને એ તીખાનો પાવડર સરસ રીતે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આ રગડાને ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દઈશું. એકદમ સારી રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું છે. જો તમને વચ્ચે જરૂર લાગે તો વચ્ચે હલાવી લેવું, કારણ કે માંડવીના દાણા છે કે બટેટા છે એ નીચે કદાચ ચોંટી ના જાય, એટલે વચ્ચે વચ્ચે જરૂર લાગે તો હલાવતું જવું અને એને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે ઢાંકીને પકવી લઈશું. પકવી લઈશું ને એટલે એની જે થિકનેસ છે એ પ્રોપર થઈ જશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો થઈ જશે. જો તમને વધુ લાગતું હોય કે જરૂર લાગતી હોય કે હજી આની થિકનેસ ઓછી કરવી છે તો આપણે એની અંદર થોડું પાણી નાખવાનું. હવે આપણી કન્સિસ્ટન્સી પ્રોપર થઈ ગઈ છે અને એની અંદર આપણે કોથમરી પણ એડ કરી દીધી છે. હવે આ રગડાને ખાવાનો કઈ રીતે અને એની અંદર આપણે શું શું એડ કરીશું અને કઈ રીતે આપણે એને સર્વ કરીશું એ આપણે જોઈ લઈએ. તો અહીંયા અહીંયા જે વેફર છે એ મેં લીધી છે, જારીવાળી વેફર લીધી છે. જો તમારે જારીવાળી વેફર ન હોય ને તો તમે પ્લેન વેફર આવે છે એ પણ લઈ શકો છો, કોઈ પણ પ્રકારની વેફર લઈ શકો છો. તો અહીંયા મેં મસાલા વેફર લીધી છે, એના નાના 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 કટકા કરી લીધા છે અને આપણે એની ઉપર ragado સ્પ્રેડ કરી દઈશું. બધી જ જગ્યાએ સારી રીતે ragado સ્પ્રેડ કરી દઈએ એટલે જે વેફર છે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. અને ત્યાર પછી અહીંયા મેં કાજુના ટુકડા લીધા છે. આ કાજુના ટુકડા ઓપ્શનલ છે, પરંતુ આની અંદર ખૂબ જ મજા આવે છે અને કિસમિસ છે તો એ પણ આપણે એડ કરીશું. અને આ બે વસ્તુ ઓપ્શનલ છે, પરંતુ જો તમને મજા આવતી હોય ને ફાવતી હોય ને તો તમે નાખી શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. ત્યાર પછી દાડમ નાખીશું અને કોથમરી નાખીશું. અને ત્યાર પછી જે આપણે ફરાળી ચેવડો આવે છે એ ફરાળી ચેવડો લઈ લઈશું અને એ પણ ઉપર સ્પ્રેડ કરી દઈએ. અને હજી થોડા એવા દાડમના દાણા વધુ નાખવા છે તો એ દાડમના દાણા વધુ આપણે નાખીશું. દાડમના દાણાનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી ગ્રીન ચટણી આવે છે એ નાખીશું. જો મિત્રો તમને ફરાળી સેવ મળી જાય ને તો ફરાળી સેવ પણ આમાં ખૂબ જ સરસ લાગે છે. ગ્રીન ચટણીનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે ખાટું મીઠું જેટલું જોઈતું હોય, જેટલી તીખાશવાળું જોઈતું હોય એટલી ગ્રીન ચટણી તમારે એડ કરવાની. અને ત્યાર પછી ટોમેટો કેચઅપ અથવા તો લાલ ચટણી અથવા ખજૂરની ચટણી પણ આમાં એડ કરી શકો છો. આ ફરાળી રગડાની રેસીપી જો તમે એક વખત બનાવશો ને તો દર વખતે મને યાદ કરશો. આ રગડાનો ટેસ્ટ છે ને એ દાઢમાં રહી જશે અને તમને દર વખતે એમ જ થશે કે હું આ રીતે farali ragado બનાવું. અને મિત્રો તમને અત્યારે જ ખાવાનું મન થઈ ગયું કે નહીં? સાચું કહેજો હો, મને કમેન્ટમાં કહેજો કે તમને ખાવાની કેટલી ઈચ્છા થઈ ગઈ. હવે મિત્રો તમને રેસીપી થોડી ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you for watching. નવા વિડીયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.